સાહેબ, લોકોના મોઢા બંધ કરવા કરતાં પોતાના કાન બંધ કરી લો, બાકી લોકોનું સાંભળવા જશો ને તો કોઈ દિવસ તમે આગળ નહીં આવો. એક વાત તો સાચી છે સાહેબ, કે ગરજ હોય ને ત્યારે લોકો પ્રેમથી વાત કરતા હોય છે અને જ્યારે ગરજ પૂરી થાય ને પછી એમની વાત કરવાની રીત પણ કંઈક બદલાઈ જતી હોય છે. ખેલાડી તો તમારા કરતાં પણ સારા છીએ વડીલ, પણ સંબંધમાં રમત રમવી ને એ અમારા લોહીમાં નથી. બોલવાવાળા બોલતા ગયા અને સંભળાવવાવાળા સંભળાવતા ગયા, પણ જે દિવસે મગજ ગયું ને જોગી, તે દિવસે નજીકના હોય કે દૂરના, જે પણ આડા આવ્યા ને એ બધા ગયા સમજી લેજો. સાહેબ, લાગણીશીલ વ્યક્તિ જ હંમેશા બધી બાજુથી ઘસાય છે. સહન કરવાનું, જતું કરવાનું, સમજવાનું, છતાં પણ ક્યારેય માન કે સન્માન કે કદર થતી જ નથી. સાહેબ, આ દુનિયામાં વધારે પડતું તમે વિચારશો જ નહીં. જો ભગવાનની ઈચ્છા હશે ને તો તે ચોક્કસ થશે અને કોઈ પણ બાબત એને રોકી નહીં શકે. અને જો એવું ના થાય ને તો ભગવાન પાસે તમારા માટે આનાથી પણ સારી યોજના હશે એમ જાણીને રાજી રહેજો. સાહેબ, કોઈ તમારી પાછળ પાગલ છે તો એને બેવકૂફ ના સમજો, પણ ખુદને નસીબવાળા સમજો કે તમને આટલું ચાહવાવાળું કોઈ મળ્યું છે. આ જીવનમાં મુશ્કેલીઓ રૂથી ભરેલા કોથળા જેવી હોય છે સાહેબ. જો તમે જોયા જ કરો તો બહુ મોટી દેખાશે, પણ જો ઉપાડી લેશો ને તો હળવી થઈ જશે. તમે પ્રેમ જોયો છે સાહેબ, વફાદારી નથી જોઈ. બાકી પિંજરું ખોલી દીધા પછી પણ અમુક પક્ષી ઉડતા નથી. બહુ ગૂંચવણ છે આ જિંદગીમાં સાહેબ. કોને નફરત કરીએ અને કોને પ્રેમ કરીએ? એક ચહેરા પાછળ બીજો ચહેરો છે. કોના પર શંકા કરીએ અને કોના પર વિશ્વાસ કરીએ? સાહેબ, કેટલાક લોકો ટાઈમપાસ કરવા માટે પ્રેમ શોધે છે અને કેટલાક લોકો જીવનભર સાથ નિભાવવા માટે પ્રેમ શોધે છે. પણ કિસ્મત તો જુઓ, ટાઈમપાસ કરવાવાળાને પ્રેમ મળી જાય છે અને જીવનભર સાથ આપનાર લોકોને પ્રેમ નથી મળતો, એ એકલા રહી જાય છે.